Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરામાં ભવ્યતા અને દિવ્યતા સભર થઈ શાકોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવનું આગવું મહત્વ છે. જ્યાં જ્યાં સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ત્યાં શિયાળાની સિઝનમાં ઘીમાં બનાવેલું રીંગણનું શાક, રોટલા, માખણ અને ગોળ સાથે અનોખો ઉત્સવ મનાવવામાં આવે છે. જેમ જુદા જુદા ઉત્સવ ઉજવાય છે એમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિશેષ રૂપે શાકોત્સવનું આગવું મહત્વ છે. બસો બે વર્ષ પહેલા સૌરાષ્ટ્રના લુયા ગામે શ્રી સ્વામિનારાયણ ભગવાને જાતે અઢાર મણ ઘીનો વઘાર કરીને સાઠ મણ રીંગણાનું શાક બનાવ્યું હતું અને એ સમયથી શરૂ થયેલી શાકોત્સવની પરંપરા આજે પણ ચાલી રહી છે. ગુજરાતમાં કે ભારતમાં જ નહીં, સાત સમંદર પાર પણ શિયાળાની સિઝનમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શાકોત્સવની સોડમ પ્રસરેલી છે. ઘીમાં બનાવેલું રીંગણાનું શાક, બાજરી કે મકાઈના રોટલા, માખણ, ગોળ અને મીઠાઈની સાથે શાકોત્સવની મીઠાઈનો સ્વાદ જ કંઈક ઓર બની રહે છે. ભગવાને શાકોત્સવ કરીને લોક દ્રષ્ટિથી રીંગણને ગળે વળગાડીને એને કમર કરી દીધું. એ સમયે પ્રભુને રીંગણાનું શાક બનાવીને સંતો તેમજ હરિભક્તોએ ખૂબ જ પીરસ્યું હતું. પ્રભુએ શ્રી નિત્યાનંદ સ્વામી પાસે લાડુ બનાવ્યા અને એ પણ પીરસ્યા. બસો બે વર્ષથી ચાલી આવતી શાકોત્સવની પરંપરાની સોડમ દરિયાપાર પણ પહોંચી ગઈ છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત હરિકેશવદાસજી સ્વામી, શ્રી યોગ વલ્લભદાસજી સ્વામી, શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી, શ્રી હરિકૃષ્ણ વલ્લભદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો તથા દેશ વિદેશના અસંખ્ય હરિભક્તોની ઉપસ્થિતિમાં ભવ્યતા અને દિવ્યતા સભર શાકોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પૂજનીય સંતોએ અને સત્સંગી હરિભક્તોએ શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરામાં સ્વામિનારાયણ ભગવાન સમક્ષ વિવિધ શાક અને ફળોથી સજાવટ કરેલા સ્ટેજ પાસે સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને પધરાવ્યા હતા. યુવા ભક્તોએ કીર્તન સ્તવન કરી અને પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શાકોત્સવ પર્વનો ઇતિહાસ વગેરે અધ્યાત્મસભર મહિમા ગાન કર્યું તો વળી શાકોત્સવના આનંદદાયી અવસરે સૌ ભક્તો ઉત્સવ રમી આરતી ઉતારી અને પરમ ઉલ્લાસભેર ભક્તિભાવથી ઉજવણી કરી હતી અને અંતમાં મહાપ્રસાદ ગ્રહણ કરી હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી.
હાથમાં બબે લાડુ લઈ લઈ અને ભગવાન બધા સંતોને જમાડ્યા. નિત્યાનંદ સ્વામીને થયું કે મારા લાડુ ખૂટવાળે છે તો આપણે હું ખાશું એમ. ભગવાન કે ભગવાન આ રાખો, તો તમે ક્યાં નહીં મંડ્યા હતા કે મહારાજ આ લાડુ પીરસો, લાડુ પીરસો એમ. ભગવાન કે સારું. ખૂબ ભગવાને સંતોને જમાડ્યા. પછી ભગવાન કે ભાઈ કોઈને કઈ કશું જોઈએ તો કે ના મહારાજ, હવે બધા અમે પરિતૃપ્ત થયા. આજનો સમય થયો, સ્વામી બાપા પોતાના આશીર્વાદમાં કેવા સરસ મજાના ગમ્મત સાથે આપણા સર્વને આશીર્વાદમાં બાપા બોધપાઠ આપે, આખે શાકોત્સવની ઘટના આપણને પ્રસંગ બાપા વર્ણવે છે. સાંજનો ટાઈમ થયો તે વખત પેલા ભાસ્કરાનંદ સ્વામી હતા, એમણે કીધું મહારાજ મને ભૂખ લાગી છે. એમ તો બોલો.
ભગવાને દાદા ખાચરને કીધું, જીવબા લાડુબા બધાને સમાચાર પહોંચાડ્યા, મહારાજ એ તો બધું હવારમાં ખાલી ખમ, હવે કશું નહીં. તો કે કુંડળથી રાઈમાં છે પોતે રસોઈ આપવા માટે પધારે છે. અને એ વખતે આવ્યા અને એ વખતે ભાસ્કરાનંદ સ્વામીએ પણ લાડુ પોતે લીધા, ભગવાનના હસ્તે અને પોતે જમ્યા હતા. ઘણા બધા પ્રસંગો છે. એ પ્રસંગની અંદર આપણે જોઈએ કે ભગવાન જ્યારે વન વિચરણ કરતા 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 સંવત અઢારસો ને પંચાવનમાં પોલારપુર પધાર્યા હતા. અને એ વખતે પોલારપુરમાં અત્યારના જેવો સાંજનો સમય હતો અને પાનકોરબાઈ સોરી જીવકોરબાઈ હતા, ઉંમરવાળા હતા બેન, અને એમણે ભગવાન નીલકંઠ વર્ણી વિશે એમના ગૃહ મંદિરે પધારે અને ભગવાને કીધું મારે જમવું છે. હવે જમવાનું તો ખલાસ થઈ ગયું હતું, કશું હતું નહીં, પણ ભગવાન કે તમારા હાંડલામાં જુઓ તો ખરા, ખીચડી છે હજુ. એ ઘરમાં જોઈને જોયું તો ખીચડી દેખાણી ભાઈ એમને. પછી એ વખતે દૂધ જોઈતું હતું. હવે બે હોય, બીજી વખત પાછી એને દોવાની, ફરી તો દૂધ મળે નહીં, હવારમાં મળે. ભગવાન કે તમે દોઈ તો જુઓ, ભેંસને દોઈ તો દૂધ પણ મળ્યું. શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા હરણી રોડ વિસ્તારમાં આજે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને જે બસો ને બે વર્ષ પહેલાં શાકોત્સવની શરૂઆત કરી હતી એનો ખૂબ જ ઉલ્લાસભેર એ ઉત્સવ મનાવી મનાવવામાં આવી રહ્યો છે. અને આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરાના મહંત સંત શિરોમણી શ્રી હરિકેશવદાસજી સ્વામી, સનાતન સ્વરૂપદાસજી સ્વામી, મણિનગરથી પધારેલા યોગવલ્લભદાસજી સ્વામી, હરિકૃષ્ણ વલ્લભદાસજી સ્વામી વગેરે અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં એ શાકોત્સવની ઉજવણી કરવામાં આવી છે. અને આ શાકોત્સવ એનો તો ઇતિહાસ બહુ જ અનેરો છે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શાકોત્સવનું અનેરું મહાત્મ્ય રહેલું છે અને આપણા સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન એ ઉત્સવિયા ભગવાન હતા અને એ ભગવાને આ જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી અદ્યાપી પર્યંત મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનાથી તે નાના મોટા મંદિરોમાં એ ઉત્સવ ઉજવાય છે અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ મહોત્સવને માણે છે. સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા.